જય હિન્દ ખેડૂત મિત્રો. મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર બલભદ્રસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic તમામ કમ્પ્લેટ, બેટરી વાયરિંગ તમામ કમ્પ્લેટ, સીટ છત્રી સારું. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. બલભદ્રસિંહને મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર અઢાર. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અગિયાર હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમદાવાદ, તાલુકો સાણંદ અને કાણેટી ગામે જોવા મળશે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના કાણેટી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક બલભદ્રસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે બલભદ્રસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.